દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
ચોરી ધાડના ગુનાની તૈયારી કરતી ટોળકીને પકડી પાડતી SOG Surendranagar. Inspector Shri H J. Bhatt નાઓની સચોટ બાતમી હકીકત મેળવી ધાડ ચોરીનો ગુના કરવાની તૈયારી કરતી ટોળકીના આરોપી એક શક્તિ ઉર્ફ લાલો સાગરભાઈ ધરેઝા ચુવાડિયા કોરી, ઉંમર વર્ષ 21, ધંધો ફરસાણનો, રહેવાસી સુરેન્દ્રનગર. બીજો ભોલુ કેશુભાઈ સરવૈયા, જાતે દેવી પૂજક, ધંધો મજૂરી, રહેવાસી સુરેન્દ્રનગર. જંતી ધીરુભાઈ સરવૈયા, દેવી પૂજક, રહેવાસી સુરેન્દ્રનગર. ચોથો રાકેશ પેથાભાઈ સરવૈયા, જાતે દેવી પૂજક, રહેવાસી સુરેન્દ્રનગર, હાલ વડોદરા. મુંગવેલ ઉર્ફ કાડુ પ્રિયંશ સ્વામી આદિત્ય વીડ, રહેવાસી રાજકોટ. છઠ્ઠો રાહુલ પેથાભાઈ સરવૈયા, રહેવાસી સુરેન્દ્રનગર, હાલ વડોદરા નાઓ જૂના કેમ્પ સ્ટેશનમાંથી પકડી પાડી આરોપી ત્રણ નાઓ પાસેથી દેશી હાથ બનાવટ તમંચો નંગ 1, કિંમત 5000 તથા આરોપી નંગ 1થી 5 નાઓ પાસેથી મોબાઈલ નંગ 3, કિંમત રૂપિયા 10,500 તથા છરી નંગ 2, કિંમત રૂપિયા 200 તથા ગણેશિયું નંગ 1 તથા ડિસમિસ નંગ 1 તથા રોકડ રૂપિયા 800 તથા બેટરી નંગ 2, કિંમત 100 તથા 100 ગ્રામ લાલ મરચાની ભૂકી પડીકું મળી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 16,600ના સાથે પકડી પાડેલ છે. અને આરોપી એક તથા નાઓ બેના ઓ પાસેથી ઘરફોડ ચોરી કરેલ સોના ચાંદીના દાગીના તથા રોકડ રૂપિયા મળી મુદ્દામાલ કિંમત રૂપિયા 2,39,745 તથા ચોરી કે છળ કપટથી મેળવેલ મોટરસાયકલ એક, કિંમત રૂપિયા 50,000 ના કોઈ આધાર પુરાવા નહીં રજૂ કરી મુદ્દામાલ કિંમત રૂપિયા 2,89,745ના મુદ્દામાલ સાથે પકડી પાડી સુરેન્દ્રનગર સિટી એ ડિવિઝનના ઘરફોડ ચોરીના ગુના ડિટેક્ટ થવા પામેલ છે. તેમજ પકડાયેલા આરોપી વિરુદ્ધ, જેમાંથી આરોપી નંગ 1થી નાવો પકડાઈ જતા આરોપી નંગ 1ના નાસી જઈ વિરુદ્ધ ગુનો આઈપીસી કલમ 399, 402 તથા આર્મ્સ એક્ટ ક 25 એ બી એ મુજબનો ગુનો સુરેન્દ્રનગર સિટી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં રજીસ્ટ્રેશન કરાવેલ છે. આગળની કાર્યવાહી પોલીસ કરી રહી છે. વર્ધમાન 24 ન્યૂઝ, ભટ્ટી ઘનશ્યામ, વઢવાણ.